ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા અને ગડખોલ બદલી પામેલ તબીબનો મૃતદેહ મોતાલી ગામ નજીકથી મળી આવ્યો હતો. તેઓ 2 દિવસથી ગુમ હોવાથી શોધખોળ ચાલી રહી હતી. મોતાલી ગામ પાસે મૃતદેહ હોવાની જાણ થતાં જ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી હતી. મૃતદેહ પર ઈજાના કોઈ નિશાન જોવા મળ્યા ન હતા. મૃતદેહની તલાશી દરમિયાન તેમાંથી લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંધા તરીકે થઈ હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે તપાસ કરતા મૃતક ઝનોર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. 2 દિવસ પૂર્વે તેઓ અંકલેશ્વરના ગડખોલ પીએચસી સેન્ટર પર એક દિવસ માટે ફરજ પર તેઓ આવ્યા બાદ ઘરે પહોંચ્યા ન હતા. મૃતદેહ પ્રથમ દ્રષ્ટિએ ગુમ થયેલ 43 વર્ષીય સરકારી મેડિકલ ઓફિસર રાજેશકુમાર સિંધાનો હોવાની શંકા ઉદ્ભવી હતી, પણ ચહેરો ડિકમ્પોઝ હોવાથી ખરેખર એ જ છે કે કેમ તે પણ સવાલ ઊભા થયા હતા. પોલીસે પ્રાથમિક ધોરણે મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. મૃતક ઇસમ ડોક્ટર રાજેશકુમાર સિંધા છે કે કેમ તેમજ મૃતદેહ પર કોઈ ઈજા ન હોવાથી હત્યા કે પછી આત્મહત્યા છે કે કેમ તે સવાલનો જવાબ શોધવા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. તેમજ ડોક્ટર રાજેશકુમાર સિંધા પરિવારજનોને ડીએનએ મેચ કરવા માટે પણ પોલીસ વિચારી રહી છે.